સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેરમાં સંગઠન સૃજન અભિયાનનો પ્રારંભ કરાયો. ભરૂચ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના માર્ગદર્શન હેઠળ જાહેર કરાયેલા 2025 સંગઠન વર્ષ અંતર્ગત શરૂ કરાયેલ સંગઠન સૃજન અભિયાનને જિલ્લામાં પ્રારંભ કરાયો છે. ભરૂચ શહેરમાં આ અભિયાનનું સત્તાવાર લોન્ચિંગ વોર્ડ નંબર 1થી કરવામાં આવ્યું. આ લોન્ચિંગ બાદ શહેરના તમામ વોર્ડમાં તબક્કાવાર રીતે કોંગ્રેસ સમિતિના સભ્યો સાથે બેઠક યોજવાની શરૂઆત કરવામાં આવી છે. આ બેઠકમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રભારી મનહર પટેલ અને ધનસુખ રાજપૂત દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. સમીક્ષા બેઠક 2027ની આવનારી નગરપાલિકાની ચૂંટણીને કેન્દ્રમાં રાખી વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીજી દ્વારા 2025નું વર્ષ સંગઠન વર્ષ જાહેર કરેલું છે, ઓગસ્ટ મહિનો. ત્યારે આજે સંગઠન સૃજન અભિયાન હેઠળ ભરૂચ જિલ્લામાં પૂર્ણ પૂર્ણ થયું છે, ત્યારે ભરૂચ શહેરમાં આજે 11 તારીખે લોન્ચિંગ કર્યું છે અત્યારે 1 નંબરના વોર્ડમાં, અને વોર્ડ વાઇઝ ભરૂચ શહેર સમિતિની સમીક્ષા થશે, આગેવાનો સાથે બેઠક કરશે. અમારા પ્રભારી શ્રી સન્માન્ય ધનસુખભાઈ, સન્માન્ય મનહરભાઈ પટેલ અહીંયા પધારેલા છે પ્રદેશ સમિતિથી. તેઓ વોર્ડ જિલ્લા શહેર સમિતિની સમીક્ષા બેઠક લીધી છે, શહેર સમિતિની સંગઠનની સમીક્ષા કરી છે. ત્યારબાદ એવો દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ દરેક કાર્યકર આગેવાનને મળશે અને ત્યાં પણ વોર્ડ વાઇઝ સંગઠન બેઠક કરશે અને સંગઠનની સમીક્ષા કરી અને આ વર્ષ સંગઠન વર્ષ છે ત્યારે દરેકની સંગઠન સમીક્ષા કરી અને 2027 આવનારી સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીઓને લઈને ચર્ચા વિચારણા કરીને આગળ કોંગ્રેસ કઈ રીતે રણનીતિમાં ઉતરશે એ બાબતે એઓ સવિશેષ વોર્ડ વાઇઝ પ્રવાસ કરી અને દરેક આગેવાનને મળીને નક્કી કરશે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આદેશ અનુસાર અને પ્રદેશ કોંગ્રેસના અમારા આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં એક સેન્સ પ્રક્રિયા ચાલે છે. જિલ્લા કક્ષાના પ્રમુખોની નિમણૂક થયા બાદ તાલુકા કક્ષાના પ્રમુખશ્રી, અમારા તમામ સેલ અને ફ્રન્ટલની નિમણૂકો થવા જઈ રહી છે, ત્યારે કેટલીક મર્યાદાઓ સાથે કે જેમને 55 વર્ષ થયા હોય, જેમને 5 વર્ષની મુદ્દત થઈ હોય, એમની સ્થાને નવયુવાનોને તક આપવામાં આવે અને સંગઠન સૃજન અભિયાન હેઠળ કોંગ્રેસને ફરી એકવાર તાકાતવાર બનાવીને રાહુલજીએ જે લોકસભામાં કીધું છે કે હમ આપકો ગુજરાત મેં હરાએંગે, એ સપનું સાકાર કરવા માટે પ્રભારી તરીકે અમે આવ્યા છે. અને ભરૂચ શહેરમાં આજે વોર્ડ વાઇઝ અમે સેન્સ લઈને સારા અને તાકાતવર અમારા વોર્ડ પ્રમુખો બને એવા અમે પ્રયત્ન કરીશું.